બધાય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. અને તમે યુટ્યુબ મિત્રો બધા યાર મજામાં જશો. અટાણે વ્લોગ ચાલુ કર્યો છે 9 વાગે. એ જો આપણે ભગવાન મિત્રો બી લીધું છે કાં તો આપણે વાસળી જેવી વાછડી, ચીતડ્યું ચીતડું ચીતડું ચીતડું. હાલો હવે મિત્રો, આપણે સોયાબીન બાજુ ચક્કર મારતા આવી. તો આપણે આવી ગયા અહીં રેસાના સોયાબીનમાં અને જો મિત્રો, હવે પાક પડવા માંડ્યો છે સોયાબીનમાં. અડધું કાચું ને પીરું છે, હજી બહુ લીલું છે ક્યાંક ક્યાંક. ને જો આવું થઈ જાય ને, આ કાયદેસર પાક કહેવાય. જો આવું થઈ જાય ને એટલે જો આ કાયદેસર છે. હજી આમાંય જો પીરી હિંગું ઘણી, આવું હાવ લાલ થઈ જાય ને એટલે વાટીને તો કાયદેસર પાક આવે અને દાણો હરે. જો મિત્રો, આ દાણો હજી ઘણો પોચો લાગે, પણ આવું થઈ જાય ને હાવ લાલ એટલે વાટીને પછી વાંધો. હજી ઘણી હિંગુ કાચી હે, પીરી ને કાચી, ઘણું કાચું હે. એટલે હજી તો આ થોડાક દી છે ને ઊભા દેવું. જો હજી આમાં હિંગુ ઘણી કાચી છે. હવે ઓલી બાજુ આપણે જઈએ, ઓલી બાજુ છે ને આમ જઈએ આગળ. તો એવું હતું મિત્રો કે આમાં પાણી ભર્યું નથી, ફાલ નહીં પકડે, પણ ફાલ બધુંય નામી જોરદાર પકડી ગયું છે. જો હજી આમાં કાચું છે અને જો ફાલ બધાયમાં નામી થઈ ગયો છે. ફાલ બધુંય નામી સોયાબીન છે ને પકડી ગયું છે. તો મિત્રો, જો ઓલા હેઠેથી આપણે આ હેઠે આવી ગયા છે ઈ. અને આમણું મિત્રો બધુંય સોયાબીન નામી છે. હજી અડધો હિંગુ આમાં છે ને કાચી છે. જો બધુંય સોયાબીન નામી છે ને જો અડધો હજી પીરી હિંગુ છે. જો મિત્રો, કાયદેસર હજી પાકે છે, હજી હાવ લીલા છે. અમુક છોડવામાં તો હાવ લીલી હિંગુ છે, કારણ કે આમાં મોડો મોડો ફાલ પકડો હોય ને એટલે ઘણું લીલું છે અને ફાલ બધું જોરદાર પકડી ગયું છે. જો જો રાવે રાવે પાકવા માંડ્યું છે. જો આ રાવે રાવે આમણું પાકવા માંડ્યું છે. એટલે હજી તો આ સોયાબીન છે ને મિત્રો ઉફીએ એવું લાગે છે. હજી થોડાક દી ઉફીએ હજી, કે હજી આમાં અડધી હિંગુ હજી કાચી છે, હજી તો પાક માથે મળ્યું છે હજી તો. તો મિત્રો, આપણી સોનલને જો અહીં લઈ આવી, એને બળધું પાસે મજા આવે. હા ના, મજા આવે ને અહીંયા બળધું ને હવે ભૂરી પાસે મજા આવે. જોઈએ હા ભૂરી ભૂરી.
તો અટાણે મિત્રો વાગવા આવ્યા હે 5:30. કાં ચિત્તુ? ને મિત્રો, આ શનિવારે આવી ને, શનિવાર હતો તે એમ થાય કે આને હે ને નામ મિત્રો ચિત્રી જ રાખી, પાછી હે એવી અને શનિવાર. નકર તો આપણે એવું નથી, કમેન્ટ હતી ભાઈ ભરત ભાટિયાની કે રાધા રાધા, પણ આ શનિવારે આવ્યો તો એમ થાય ચિતડી રાખી, અમે ચિતરી ચિતરી કરી ઊભું થવું હોય. બોલે કેમ રમત જો હમણાં કોલીએ ચિત્રી ચિત્રી. જોયું જોયું જોયું, હટ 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 હટ, કેમ માકોલે. જોઈ લે જોઈ લે. તો હાલો મિત્રો, પડવા છે હાંજ, હાંજ પડી ગઈ છે, દી હાથમી ગયો છે ને આજનો વ્લોગ હવે મિત્રો અહીંયા જ પૂરો કરી નાખી. ને કેવો લાગ્યો તમને, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા જજો. જો આપણે કાકા મેળી માથે બેઠા છે અટાણે, અમે બે જો કાકા ભત્રીજો વિશ્વાસ કરે છે. તો હાલો મિત્રો, આજનો વ્લોગ આઈને પૂરો કરી નાખી. બધા મિત્રોને જય દ્વારકાધીશ.